ખેરાલુ ડાલીસણા તાલુકા સીટ પર કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું. ખેરાલુ તાલુકાની ત્રણ સીટો પૈકી એક પર ઉમેદવાર બિનહરીફ ખાતું ખોલ્યું. ભાજપના ઉમેદવાર ગૌસ્વામી ડેલિગેટ થયા બિનહરીફ. ખેરાલુ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભીખાલાલ ચાચરિયા અને મંત્રી મહેશ પટેલ પહોંચ્યા મામલતદાર કચેરી. ભાજપના પ્રમુખ ભરતજી ઠાકોર અને પરથીભાઈ ચૌધરી ઉમેદવાર સાથે પહોંચ્યા. પોલીસ પ્રોટેક્શન સાથે આગેવાનો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા. ભીખાલાલ ચાચરિયાએ સરકાર દ્વારા ડાલીસણા અને વરેઠા સહિત ડાવોલ પંથકના લોકોને પાણી આપતા લોકો ચૂંટણીમાં અમારી સાથે રહ્યા. કોંગ્રેસના ઉમેદવાર કાળુજી ઠાકોરે ફોર્મ પરત ખેંચ્યું. કોંગ્રેસ અગ્રણી બાબુજી ઠાકોરે ભાજપે પૈસાથી ફોર્મ પરત ખેંચ્યાનો લગાવ્યો આક્ષેપ. કોંગ્રેસ આગેવાન પાસેથી કાળુજી ઠાકોરે 10,000 લીધા હતા, તે ભાજપના આગેવાનોની હાજરીમાં પરત લીધાનું કનુભા રાજપૂતે જણાવ્યું. ખેરાલુ મામલતદાર કચેરી ખાતે ભારે હંગામો જોવા મળ્યો. ખેરાલુ પ્રાંત કચેરી ખાતે નગરપાલિકાના વોર્ડ 2માંથી કોંગ્રેસના પીએમ દેસાઈ અને આકાશભાઈ સિંધીએ ફોર્મ પરત ખેંચ્યું. ખેરાલુ ભાજપ સંગઠનની મોડી રાતની કવાયત બાદ સવારે ફોર્મ પરત ખેંચ્યા. વોર્ડ 5માં પણ અપક્ષ ઉમેદવાર ભૂપેશભાઈ બારોટે પણ ફોર્મ પરત ખેંચ્યું. ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં હજુ પણ નવા જૂનીના એંધાણ. Bureau report Bhavin Bhavsar, Kheralu, Mehsana.
સ્થાનિક સ્વરાજની જે આ પેટા ચૂંટણી છે એમાં એ આપણે જોવું જોઈએ કે ડાલીસણાની સીટમાં ડાલીસણા, ડાવોલ અને વરેઠાએ વર્ષો સુધી માત્ર પાણી મળશે તો જ અમે ઉમેદવાર ઊભા રાખીશું અને વોટ આપીશું એવું એમનું કહેવાનું હતું. એટલે આ વખતે વરેઠા, ડાલીસણા, ડાવોલમાં પાણી પણ પહોંચ્યા, એમને હરખથી વધાવી લીધા. એમને એવું કીધું હતું કે અમે આ સીટ તમને ભારતીય જનતા પાર્ટીના ચરણોમાં બિનહરીફ આપીશું. એ સીટ આજે બિનહરીફ આપી છે. કાળુજી પણ સંનિષ્ઠ કાર્યકર્તા છે, એમની વિચારસરણી પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. એમની પણ લાગણી એવી હતી કે ભાઈ ના, પાણી આવ્યું છે તો અમારે ચૂંટણી કરવી નથી, સમરસ કરવી છે. એટલે આજે એ રીતે સમરસ ચૂંટણી થઈ છે. બીજી કોઈ બાબતો પર નાણાકીય લેવડ દેવડ એ વાત એ ખોટા આક્ષેપ કરે છે, એવું કશું છે નહીં, એટલે સિદ્ધ કરી બતાવો.
આજે ઉમેદવારી ફોર્મ દાહોલના ને બે ગામોને ગઠબંધન થયેલું હતું, દાહોલને ડાલીસાને. પણ અમે કહ્યું હતું કે ભાઈ, તમે આવા લોકોને પેધવાડશો શા માટે? તમે પૈસા આલી આલી અને આવા લોકોને જો પેધવાડ છો તો આ તાલુકાની પરિસ્થિતિ શું થશે? આ તાલુકાનું રાજકારણ કેવી રીતે ચાલશે? પૈસાથી જ ચાલશે એકલું? અને પૈસાથી જ આ ધંધો કરવાનો હોય તો પછી ચૂંટણી જ ના કરો ને. અમે તો કહીએ છીએ કે આ ચૂંટણી જ ના કરો.
પણ આ ધંધા તમારે જો કરવાના હોય અને 25-50 જણાનું ટોળું ભેરું કરી અને પેલાને વચ્ચે લઈ જઈ અને પેલું એ કરવાના હોય તો આ બરાબર વ્યાજબી નહીં.
ખેરાલુ નગરપાલિકામાં પણ બે ત્રણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા, શું કહેશો?
ભાઈ, આ બધું છે ને, આ બધા ભાજપવાળા હોય આવું ને એ કકડીને કોંગ્રેસ જોડે મેન્ડેટ લઈ ગયા હતા. એ જ એ લોકો પાછા વળી ત્યાંથી મેન્ડેટ પાછું કહે છે. બોલો, આવા ને આવા લોકો છે. આવા લોકોને પ્રોત્સાહન ના લો. લોકો પૈસા લઈને ટેવાઈ ગયા છે અને પૈસા લઈ અને આ તાલુકાની માં ભરાય છે. આ તાલુકાને વ્યવસ્થિત રાખવું હોય તો આ ધંધામાંથી બીજેપી હોય કે કોંગ્રેસ, બધો નીકળી જવું પડે. આ ધંધો ના કરાય કોઈ દાડો. આ ધંધો કરીને ઉપરથી આખા તાલુકાની માં ભરાઈ જાય છે. અરે, બીજો શીખે, ત્રીજો શીખે, ચોથો શીખે, આ ધંધા કરવાના છે. ભીખાભાઈ, એમને મૂકું છું કે આવા ધંધા ના કરો યાર. તમે તાલુકાના આગેવાન છો, આગેવાન તરીકે તમે આ ધંધા કરો એ ચાલતું છે યાર.